ઓકે.
અને જો કોઈ વ્યક્તિ સિટીમાં રહે છે, એને દર વર્ષે ઇન્કમની જરૂર નથી, તો એ પોતાના જમીનની અંદરમાં એક વીઘામાં જ 500 પ્લાન્ટ નાખી શકે અને એને ઉત્પાદન એનાથી બમણું એટલે કે ડબલ આવી શકે છે.
હમ હમ હા હા. ઓહો. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara.
ચિરાગ પટેલ મારું નામ છે, મોરબીની અંદરમાં હું રહું છું.
અત્યારે એમની ઓફિસ જે જગ્યા પર છે, આપણે સનેડા બાયપાસ પાસે ઓલું દરિયાલાલ સ્ક્વેર નથી, એમાં ત્રીજા માળે અંદર તમે આવો એટલે Vanera minerals of nature bamboo, બરાબર ને?
જી જી જી
રેડી કહેવાય. અહીંયા એમની ઓફિસ છે, પણ અત્યારે હાલ આપણે લાઈવ ડેમો માટે એક ખેતરની મુલાકાતે જઈ રહ્યા છીએ.
જી. ત્યાં અમે જે છે એ મોડલ ફાર્મ બનાવેલું છે ફાર્મરો માટે.
ઓકે.
તે ખીજડીયા ગામ છે અને એકચ્યુઅલમાં મચ્છુ 3 ડેમ જે છે એના કાંઠે આવેલું છે અને એ જગ્યાએ ભૌગોલિક પરિસ્થિતિ ખેતી માટે ન હોવા છતાં પણ અમે ત્યાં જે છે આ પ્રેક્ટિકલ કરેલું છે.
હમ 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 હમ. ઓકે. હમ હમ હમ
બાંબુની અંદરમાં આપણે ત્યાં ગુજરાતની જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે ગુજરાતની અંદરમાં પાર્ટિકલ બોર્ડ ઇન્ડસ્ટ્રી જે ભૂસા પ્લાયની બોર્ડ બનાવે છે એની બહુ મોટી સંખ્યા છે.
હમ હમ હમ. હા હા. હમ હમ
14થી 15 ઇન્ડસ્ટ્રી મોરબીમાં અને કચ્છમાં 4થી 5 ઇન્ડસ્ટ્રી છે, જે રોજની નાનકડી ઇન્ડસ્ટ્રી પણ 200 ટન રો મટીરિયલ જેને રોજની રિક્વાયરમેન્ટ છે, એવી કંપનીઓ સાથે જે છે અમે લોકોએ ટાઈઅપ કરેલું છે.
હમ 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 હમ. ઓકે.
અમે એક એફપીઓ બનાવેલો છે, ફાર્મર પ્રોડ્યુસર કંપની, ખેડૂતોને ભેગા કરીને, અને એ કંપની જે છે એ આગળ ટ્રેનિંગ આપે છે, બાંબુ રિલેટેડ શું કામ કરવું જોઈએ એની અવેરનેસ કેમ્પેન કરે છે અને સાથે સાથે ખેડૂતોને 4 વર્ષની અંદરમાં કેટલો ગ્રોથ થાય, કેટલો ખર્ચો થાય અને એને વેચવું ક્યાં, કારણ કે ગ્રોથ કરવો ને બધું તો થઈ જાય પણ સેલિંગ જે રહ્યું એ ફાર્મર માટે સૌથી મહત્ત્વનું રહે છે.
હા હા હા. ઓકે. હા હા હા. હમ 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 હમ. હા, વેચ્યું, સેલિંગ બધું અલગ વસ્તુ. હા. હમ હમ
એટલે સેલિંગ જે છે એ વાવેતર પહેલાં જ થઈ જાય એના માટે અમે લોકોએ બાયબેક એગ્રીમેન્ટનો ટાઈઅપ કરેલો છે કંપની સાથે અને એ લોકો આજની તારીખમાં પણ 4 રૂપિયા 70 પૈસા કિલોએ, એટલે કે 4700 રૂપિયા ટને મટીરિયલ લઈ લઈએ છે.
હમ હમ હમ. ઓકે. હા,
કોઈ પણ વ્યક્તિ પાસે 4700 રૂપિયા ટને.
4700 રૂપિયા ટન. અને નોર્મલી આપણે આ બાજુ આમ એકરમાં ઓછા સમજે, પણ વીઘામાં આપણે કઈ તો સમજે કદાચ.
જી જી
તો એક વીઘાની અંદર કેટલું વાવેતર હોય છે અને સામે કેટલું એનું ઉત્પાદન મળતું હોય?
હા. એક વીઘાની અંદરમાં 240 રોપાનું વાવેતર થાય જો પ્યોર ખેડૂત વાવેતર કરે તો, કારણ કે ખેડૂતને દર વર્ષે ઇન્કમ જોઈએ એટલે એને જે છે વચ્ચે ગાળો મોટો કરવો પડે, એ 13 બાય 5 વાવેતર કરે, જેથી વચ્ચે 2 વર્ષ સુધી આંતરપાક લઈ અને પોતાનું ઘર ચલાવી શકે.
હા. ઓકે. હા હા હા. હમ હમ હમ. ઓકે.
માત્ર ત્રીજા વર્ષે એને ઇન્કમ ન આવે અને ચોથું વર્ષ પતે એટલે તરત જ બાંબુનું કટિંગ ચાલુ થઈ જાય, જે કટિંગ 30થી 40 વર્ષ સુધી દર વર્ષે કટિંગ કરી શકે, 40 વર્ષ સુધી.
હા. ઓકે. 40 વર્ષ સુધી? ઓહો.
અને એમાંથી એમને એક એકડે 30 ટન અને જો વીઘા ગણીએ આપણે 16 ગુઠાનો, તો એની અંદરમાં એમને 12 ટન જેટલો ઉતારો આવે છે.
હા,
હા
કપા ઉતારો હોય ત્યારે જે પલરી જાય તો પૂરું થઈ જાય, એટલી બધી અસર આના નહીં થતી હોય કા?
જી, નહીં, આમાં કંઈ જ નહીં, માત્ર શરૂઆતના 18 મહિના તમે બાંબુને ગ્રોથ કરાવડાવી અને માથા ઉપર લઈ જાઓ, એટલે કે 8 ફૂટ 10 ફૂટની હાઇટ પકડી લે, પછી જે છે એને પાણીની, વાવાઝોડાની, અતિવૃષ્ટિની અથવા તો અનાવૃષ્ટિ, પાણી દઈ જ ન શક્યા હોય કોઈ ઉનાળે, તો પણ એને 18 મહિના પછી અસર થતી નથી, સેલ્ફ સસ્ટેનેબલ થઈ જાય છે.
હા, ઓકે, હા, ઓકે, હા હા હા.